હવે આને થોડા ક્રિએટર કહેવાય, આને કહેવાય જો આને ખબર પડે.
ઉડે તો જા.
Mister Jeet Guru, સસ્તા મેકેનિક.
મેકેનિક ક્યાં દેખો
પતરા ઉડી ગયા હોય એવી, બેરલ ઉડી ગયા હોય એવી, ભૂકા ઉડી ગયા એવી, પછી તાલપત્રી ઉડી ગઈ એવી, પછી.
ના પત્રતા. તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા
A few moments later.
તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજે હે ને સવારના પોરમાં તમે વિચારતા હો કે આપણે ક્યાં આવી ગયા. મેં છેલ્લા બ્લોગ જે એન્ડ કર્યો તો તમને કીધું હતું કે આપણે જવાનું હોય ભાણવડ, અને અત્યારે આપણે આવી ગયા જો ત્રિવેણી સંગમ ઉપર ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે. આ હે ને હું મંદિરે આવતો પણ કંઈ હું હાવ એટલે હાવ ઝીણકો હતો ને તે મારા દાદા ભેગો આવતો, મારા કાકાને જ્યાં રહેતા ને ભાણવડ ત્યાં હું આવતો, જેને ખબર હે ને ખબર હે. પણ હાલો અત્યારે દર્શન કરી. यहाँ पर भी પવન બહોત હૈ. મહાદેવ મહાદેવ. અહીં પવન તો બહુ જ ના, પણ અમુક સૂત્રના હિસાબથી મને ખબર પડી કે મારા પપ્પા અને મારા બાપુ ને બીજા એકાદા મારા કાકા ને આ બધા આટલા ઊંચા પુલથી અહીંયા છે નીચે પાણીમાં ઠેકડો માર્યો. નહીં હે ને તમને આમ વિડીયામાં ખબર નહીં પડે, પણ આ પુલ છે ને અતિશય ઊંચો છે, એટલે અતિશય જોતા ખરા. એટલે ઉપરથી ઠેકડો મારજો, ગાડી ક્યાં કવડી લાગે એ નીચે જો એવું બધું છે ને. હવે વિડીયામાં આગળ બન્યા રહ્યો, મજા આવશે. હાલો તો ભાઈ છે ને હવે આપણે જ્યાં હું ભાણવડ ગામમાં જો કે આપણે છે ને ભાઈ પેલા આ ઘરમાં રહેતા દિવાળી. અમારા બેના નસીબ ખબર કેટલા સારા છે. અમે આટલા તડકા ધૂમના બપોરના ત્રણ વાગ્યા ને ઘેર આવ્યા અને લાઇટ વાગી ગઈ. કેમ ગીત યાદ આવ્યું હતું?
કરમ મારા કાચા પડ્યા.
શું કરે કહીશ કંઈ નહીં. હાલો તો નીંદર ઉતાવળ થવાની નથી કે કરશું. હાલો ને હવે આગળ. તમારા ભાઈને હે ને એક દી હે ને પેટ્રોલ પંપ વગર કોરો ના જાય. જો વળી પાછો એને આપણે સ્કૂટીમાં પેટ્રોલ નાખી લીધું અને હે ને હવે ઘરે જઈ છાને. અને તમારો ભાઈ સ્કૂટીમાં પેટ્રોલ નાખીને આવી ગયો હે અટાણે ઘરે. હવે આ ચડો ભૂંડા લગાડી હજારો જગ્યા બદલાવા દે. હમ પછી સકુટીમાં પેટ્રોલ નખવીને અમે બેસી ગયા વાડામાં. તમે જોઈ શકો છો ટર્નિંગ ટન ટર્નિંગ. અને ભાઈ આ કંઈક વધી જાય એવું મને લાગે છે. અને આ માટી જો ગેમ એ હે ઓલો ઢાંગરો છે ને બતાવતા કઈ ગેમ રમે.
એટલે વાદે નેટ નથી એકતા.
હા, બધાને એવું જ હાલત છે, એક તો નેટ નથી, અમુકને ચાર્જિંગ નથી. અને मौसम तो ऐसा लग रहा है जैसे कोहरा कोहरा हो रहा, बहुत मजा आ रही है यहाँ पे। આમ જો અટાણે તો હે ને આ બાજુ કંઈ નથી લાગતું, જોઈ શકો હો, પણ ભાણવડ બાજુ હે ને અટાણે બહુ બજા બહુ વધારે વરસાદ ચાલુ છે. અને આમથી આપણે આવ્યા હતા પેટ્રોલ પંપથી. અય કેવું વાતાવરણ હતું, કંઈક આમ કહેવા માગશો?
કઈ નહીં.
અરે ભાઈ વાતાવરણ ખૂબ ઠીક હતું, પણ આ કંઈ બોલવા નથી માગતો કેમ કે. અને ભાઈ એક મસ્તની વાત તો તમારા ભાઈને હે ને યાદ આવી ગઈ કે કાલે પાકિસ્તાનમાં શું થયું?
શું છે?
<laughs> કાલ રાતે પાકિસ્તાનમાં હે ને સુખનો સૂરજ ઉગી ગયો ગાઈસ, હેપી દિવાળી થઈ ગઈ.
દિવાળી, હેપી દિવાળી.
અને હવાના પૂરમાં સૂરજ છે ને બે વાગ્યામાં ઉગ્યો અને બધાને ખબર જ પડી ગઈ છે કે હું થયું પાકિસ્તાનમાં. અને આ બ્લોગ તો અમે બે દી પછી અપલોડ થાય. અને આજે હે શું જ્યારે દેખાડતા હું મોક ડ્રીલ.
શું હે? વયું ગયું. આવ્યો આવ્યો આવ્યો.
હા જો આજે છે ને ગાઈસ યહાં પર આજે સાત મે, એટલે ભાઈ આજે જ સાત મે ને રોજ છે ને મોક ડ્રીલનો સમય છે ચાર વાગ્યાથી વાગ્યે સાયરન વાગશે. હજી અમારા જો હજી ક્યાં ચાર વાગી ગયા પણ સાયરન ન વાગ્યો. અને સાડા સાતથી આઠ વાગ્યા સુધી લાઇટ નહીં રહે. અને આ બધી છે ને યુદ્ધની તૈયારી છે. ને કાલ રાતે એટલે ટૂંકમાં કાલ રાતે એને પાકિસ્તાન ઉપર ધરબાટી બોલાવી નાખી હતી આપણે ભારતના ઘણા બધા ઓલા ગયા હતા એરફોર્સમાંથી. અને અરે પતાવી જ નાખ્યું કે કીધા જેવું જ નથી.
ઓ નીકળી ગયું.
અને આજે મોક ડ્રીલ થાય, પચીસ મિસાઇલ ઉડે તો જાય, બાકી પાકિસ્તાનનો તો
પચીસ મિસાઇલ. ના ના, પાકિસ્તાનમાં જ ના ઘા કેવાનો.
અરે તો ઘા જ ને ઉડે તો જાય, બાકી પાકિસ્તાન પાકિસ્તાનનો ઘા હું એમાં પાકિસ્તાન જ લૂંટાઈ જવાનું હે. હું કેવું મારે તમને. ઓ ભાઈ યહાં પર તો ચારે કોમ કોહરા હી કોહરા, કડાકા ભડાકા હે, વાત જ જો કરે એ વાત સાચી છે. તો હાલો હવે એવું બધું હે, હવે બ્લેકઆઉટ થાય અને અમારા બાજુ બ્લેકઆઉટ થયું કે નહીં તમને કહીને. બ્લેકઆઉટ એટલે હે ને ટૂંકમાં કેવું કે લાઇટ એમ નહીં, તમને હે ને ટ્રેનિંગ આપે,
મિસાઇલ વાગે. હા, ટ્રેનિંગ આપે.
યુદ્ધ થાય ને એની ટ્રેનિંગ આપે. એટલે લાઇટું ને કેવી બધી બાજુ બધું હે ને બધું બંધ કરી દે તો પણ કંઈ લાઇટું ચાલુ ના રહે, એને બ્લેકઆઉટ કહેવાય. હાલો ને દેહી ભાષામાં સમજાવું તો મારે બીજું શું જાજુ કહેવું, એવું કે બ્લેકઆઉટ થાય તમને એ રીતે કહી. હાલો ભલે હાલો રિયો કન્ટિન્યુ. હે ને જો ભાણવડથી આવતા હતા ને તો અહીંયા છે ને નાનું અમથું ઓલું થઈ ગયું હે. આ બધું આ લોક આનો બુલેટનો હે નીકળી ગયો સાઈડનો. જો યહાં પર એ બુઠ્ઠા હોતે હુએ, પણ એવું ના કહેવાય. આમાં જો આપણે આ બોલ જ છે ખાલી ટાઈટ કરવાનો હોય એ કરી નાખું. મને તો એમ કે આમાં હું વરી થયું હે, બગડી બગડી ગયું તો ખાલી બોલની જ તકલીફ હે ભાઈ. હાલો ને ફિટ કરી નાખું પાછો જેમ હતો એમને એમ.
યહાં પર કાયદેસર રીતે વરસાદ ચાલુ થઈ ગયો છે ને આમાં શું કાયદેસર ગેરકાયદેસર, જે મેં તમને કીધું હતું ને એ રીતે જે વરસાદની બેટિંગ ચાલુ થઈ પડી છે અને મીટરમાં પાણી જાતું નથી એમ, બીજું કંઈ નહીં. એ તો મિનિટ બે થઈ તો બધું ભરાઈ ગયું સામેનું. અને મૈકો હાય મૈકા ના, એટલે અટાણે વરસાદ માવઠામાં નહીં બુદ્ધિ વગરનો હાવ. અને તમારો ભાઈ જો ઠંડુ પીતા પીતા વરસાદને એન્જોય કરે છે, પણ આને એન્જોય કર્યો તો શું કહેવાય, બહુ જ નો વરસાદ આવે ને જો આગળ હે ને આગળની જરા ઠંડા ને બોટલ એમ સાઈડમાં મૂકવા દે, વરી ઓછાડ બોછાડ ઓગાય બીજું વરી થાય. કે વાહ બહુ જ નો વરસાદ હે, બાકા જીકી બોલાવી નાખે અહીંયા હે. ઓ ભાઈ સાહેબ, હવે હે ને એમના કદાચ ટી શર્ટ બદલી ગયું એટલે નહીં જોયું તો વરસાદ વહી ગયો, પણ આટલી હદે વીજ થઈ જોજો જતા. તો ભાઈ જો રાતના વાગી ગયા સાડા દસ. અહીંયા આપણા ખંભાળિયામાં છે ને બ્લેક આઉટ થઈ ગયું છે, ક્યાંય લાઇટ ચાલુ નથી. જો ત્યારે મારી ફોનની લાઇટ છે ને બંધ કરી દઉં. જો ભાઈ ખાલી છે ને એક ઇન્વર્ટર ઉપર એક ઘર છે નીની ચાલુ છે, બાકી હાવ અંધારું હું અને આપણે વાળો.
The next day.
અને ભાઈ બીજા દીની મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે ગુડ મોર્નિંગ ખબર ક્યાંથી થઈ? જો કામનાથને આપણે મંદિર છે ને ગુડ મોર્નિંગ થઈ ગઈ, મહાદેવ હર બધાને. અને સવારના પોરમાં આજે આપણે કેરી ઠપકા લીધી. આપણો સાથીદારના વાળ જરાક બરાબર નથી, જ્યારે મારો હાથ આડો આવે. જો યહાં પર ઇતની સારી અમને કેરી લઈ લી છે, ઘેર જઈ અને રસ બનાવ્યું. અને સવારના પોરમાં અમારે તો આવું છે અને આજે આપણે જવાનું છે જુવાનગઢ, કેમ કે છે ને તમારો ભાઈ એક મિનિટે ઘેર ટકતો નથી ને રિક્ષાવાળાને પેલા જવા દો. તમારો ભાઈ છે ને એક મિનિટ તો નહીં પણ એક દી છે ને ઘેર ટકતો નથી. અને વળી આજે રખડપટ્ટી, આપણે રખડપટ્ટી ચોવીસ કલાક ચાલુ હોય ને છાના માના હે ને પેલા ઘેર વહી જાય. હાલો આપણે એક તારીને આપણે એક કરીને તો બીજું ઊભું હોય, જતા પેટ્રોલ જાય તે ઉડે તો જા, અરે ના ઉડે તો આ હું જતા હાથ ઠંડો થઈ ગયો જતા. કાકને આ બધું બંધ છે, અહીં વાલ બંધ છે, અહીં ખબર નહીં એન્જિનમાંથી તો કઈ રીતે પેટ્રોલ આવી રહ્યું છે. આઈલું હાલો ને એનું કંઈક કરી આવો. બધી ગાડીમાં જ તકલીફ આવે, કંઈક ને કંઈક ઊભું હોય. અને તમારા ભાઈએ બપોરે જમી લીધું ને આપણા ઘરે અમુક માણસો આવ્યા છે અને જેના ઘરની હાલત છે કંઈક થાંભલા પડી ગઈ હોય એવી, પછી
પતરા ઉડી ગયા હોય એવી, બેરલ ઉડી ગયા હોય એવી, ભૂકા ઉડી ગયા એવી, પછી તાલપત્રી ઉડી ગઈ એવી, પછી કાલા
ના પતરા બસ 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 અને
ઝાડવા ઉડી ગયા હોય એવી, પછી Shital બેન ઉડી ગયા હોય એવી.
ઓકે બાકી રહ્યું તો બોલી નાખો.
અત્યારે આવી હું બધું દરિયામાં હતી ને ઉડી ગઈ હતી, ત્યાંથી નહીં આવી હું
એ સ્પેશિયલ શું કરવા?
ચાર્જિંગ કરવા.
આ મોટા માણસોની ગાડીમાં છે ને પેટ્રોલ નથી જો, તો આપણે હે ને ઘાય ઘા ભરાવતા આવી. યહાં પર જોઈ લ્યો પેટ્રોલનો કાંટો બ્લિંક કરે છે અને પેલા નામ પેટ્રોલ નાખતા આવી, પછી આપણે જઈએ જુવાનગઢ.
હવે તમારો ભાઈ છે ને ત્યારમાં તો હું ચશ્મા જ પહેરવાના હોય, અને જો આ એના ઘરે જાય છે,
તમે
તમને નથી બતાવું. હાલે તમે અમારે અમે છે ને આ વખતે તમારા ઘરે આવવામાં નથી એકચ્યુઅલીમાં, સમજી ગયા?
તો ના આવો એમ ક્યાં આવો?
હા જો, અને આપણે છે ને જઈએ આપણે જુવાનગઢ આપણી બુલેટને બ્લેક બ્યુટીને લઈને. બ્લેક બ્યુટી ઉડે તો જા, બાકી આવા મોટા સેલિબ્રિટીનો ઘા નથી કેવું. હાલો ને આગળ આ હું એટલે તમે આ દેખાડો. હવે આને થોડા ક્રિએટર કહેવાય, આને કહેવાય જો આને ખબર પડે.
ઉડે તો જા.
આને ખબર કે નહીં ઘરે આવી ગયો. પેલા મારું મોઢું જોઈ લ્યો ને. હા હવે દેખાશે. તમારો ભાઈ અટાણે આવી ગયો છે અમારા સસ્તા ઇન્ફ્લુએન્સરને ત્યાં.
એ સસ્તા હું આ તું હો મોટો ઇન્ફ્લુએન્સર.
પણ એ તો કહું કે તું સસ્તો હે. અને
સસ્તો સસ્તોય નથી હવે તો. પેલા આઈડી હતી એ વહી ગઈ.
હા, અને અને આ ભાઈ જો ખબર કેવા હે ને સારા કામ કર્યા. આ ભાઈએ હે ને ઇન્સ્ટાગ્રામ નહીં પણ યુટ્યુબમાં કોકના ઓલા બૂચ મારી મારી વિડીયો, ધારો કે હું વિડીયો મૂકું તો મારા વિડીયો કોક બૂચ મારીને મૂકે ને, એ રીતે જે આ મહાશયે કર્યું ને એની આઈડી હે ને બેન્ડ થઈ ગઈ છે યુટ્યુબમાં. અને ઇન્સ્ટાગ્રામમાં શું હે આઈડી?
ઇન્સ્ટાગ્રામમાં હે પરમ ગુરુ.
પરમ ગુરુ. હા તો ભાઈ જો ફોલો કરવાનું ભૂલતા નહીં આપણા ટટ્ટી સોરી. ઓ ભાઈ હે ને આપણા ઘરે આવવામાં હે ને થોડુંક વધારે મોડું થઈ ગયું, અને જો કે મોડું તો નહીં પણ સાડા છ થયા. આપણે આપણી ગાડી અહીંયા રાખી દીધી ને ભાઈ અડધા રસ્તો જીમોના વરસાદ લાગ્યો હે જોતા આટલી હદે ભાઈ છાંટા લાગ્યા ને મને કે જો આ બધું ટી શર્ટ કપડા વપડા બધું ભીનું થઈ ગયું અને વરસાદે ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો. અને બ્લોગમાં જોડાઈ જાવ, મજા તમને બહુ આવી, પણ ફોન ચાર્જિંગમાં મૂકી દઉં, રાતે જરૂર પડીએ, સમજી ગયા? તો ચાલો કન્ટિન્યુ. ઓહો હો વરસાદ તો જો જે મસ્ત મજાનો વ્યૂ આવી ગયો છે. અને અહીંયા જે આપણે પાણી ભરાઈ ગયું છે ઘણી બધી જગ્યાએ, જે આપણા ઘરની સામે એટલી વારમાં થોડીક વાર વરસાદ આવે ને પાણી ભરાઈ જાય ને આટલું ઢાકલું હતું કે ભાઈ હું તો વિચારમાં પડી ગયો કેટલોક વરસાદ આવી ગયો. પણ જો મસ્તીનો ઉઘાડ થઈ ગયો ને ઉપરથી જો ઓલું આપણે ખોલીએ એટલે છે ને પાણી જો વ્યવસ્થિત બધું નીચે આવી ગયું. નકર કાલ ખબર ને રાતે અટકી ગયું હતું એ. અને આવું બધું હે જે આપણે સોસાયટી આખી તો ગારા ગારા હોતે હોય. બીજું તો શું બોલવું હવે મારે. અને અમારા ફેન સબસ્ક્રાઈબર બધા અહીંયા આવી ગયા છે, તો આના ભેગા ઘડીક રહી અને આગળ મળું તમને. જોવું કે વાહન આખી આખી વીજ થાય છે. અટાણે લાઇટ તા હે પણ કબ ચલી જાય કુછ પતા નહીં. માતાજી સુખી રાખે, વીજ નથી થતી. બોલો વિડીયો ચાલુ કર્યા પછી ઇતની ઇતની બેઇજ્જતી તો કોઈ નહીં કરતા ભાઈ.
The next day.
મસ્ત મજાની બીજા દિને આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને સવારના પોરમાં અમે શું જોયું, આપણી બ્લેક બ્યુટી છે ને એ જરાક જરાક નહીં પણ જરાક વધારે એમાં પંચર થઈ ગયું છે. જો તો હતા. અને હે ને देखो, મને तो यहाँ समझ नहीं आ रही यही बात कि सुबह सुबह मेरे साथ ही ऐसा क्यों होता है। इसमें है पंचर, નાના લઈ જાવી છે ને એક મહા મુસીબત છે. અને મારી યાર સવારના આવું થાય. અને જોતા કેટલા યાર નવા સ્ક્રેચ ને હોટલ નીચે પડી હોય ને યાર, ગમે આવીને સ્ક્રેચ મારી જાય છે. જોતા એક તો ગોબો તો લીધી તેદી ન હતો. અરે યાર આવું બધું છે અને લઈ જાવી જોતા કેટલી અઘરી છે. અરે ભાઈ જો હલકીએ નહીં જોતા. જો કે આપણે હે ને ગાડી સાઈડમાં રાખી દીધી છે. ઘણા બધા દીથિયા હે ને આમ બહુ ચડી ગયા હતા, બ્લેક બ્યુટી બ્લેક બ્યુટી કરતા લ્યો લાગી ગઈ નજર, થઈ ગયો આગલા આમ પંચર. અને હમું કરાવીને વળી આપણે લઈ જાઉં ઘરે. અટાણે અહીંયા આવી ગયો પાયલ જો પંચર કરાવવા હાઈવે માથે. હમણાં ભાઈ પંચરનું ચાલુ કરી દે એટલે આપણે થઈ હાલતા થઈ જાય એટલી વાર. અને મારે એક ઉપાધિ નથી જો હવે હે ને બધું હમું કરીને બસ ટાયર ચડાવતો હતા ને આ ખરી ગયું જો આ. અને શું કે બ્રેક પેડ કે ને આપણે જાજી ખબર ના પડે, અમારા ગેરેજ વાળા ભાઈને ખબર પડે. શું કે ગેરેજ વાળા ભાઈ ના ખબર પડે તમને, આઠમી ફેલ હે છે ને ગેરેજ વાળા ભાઈ પણ આને પૂછ્યા જેવું નથી. આ ભાઈ ભેગું નથી થતું તો આ ગેરેજ વાળો શું કરી લેવાનો? હટ
mister Jeet Guru, સસ્તા મેકેનિક.
મેકેનિક ક્યાં દેખવા, અહીં ભેગું નથી થતું મારથી. આ ભાઈ મારથી બે
મેકેનિક સાહેબ, શું થાય હવે?
હા હે એ તો હવે કઈ કીધા જેવું નથી મારા ભાઈ, મારા કલેજા. પર્સનલ ડ્રાઈવર આપણો આપણે તેડવા આવે ને તો અહીંયા એમ એવું લાગે કે આપણે યુટ્યુબર હે, પણ ગાડી સામું ના જોવાનું હોય, ભાઈબંધ સામું જોવાનું હોય. ભાઈબંધ કિને કહેવાય ખબર? ભાઈબંધ કિને કહેવાય કે આપણે હે ને કાઢવા ના પડે ને એને ભાઈબંધ કહેવાય. ને આજના સ્પોન્સર છે આરસી ચિરોડિયા, ઈ જ ને. જો આમ જે ભાઈબંધોને ગુલ્ફી ખવડાવે તમારા વહેલા વહેલા હક પણ થાય.
થઈ ગયું.
ઓહો ક્યાં ક્યાં હુઆ? અને આજના બ્લોગમાં આટલું હોય. હોપ કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય. જો વિડીયો સારો લાગ્યો તો આપણે ચેનલને like, share, subscribe, follow, comment કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવા નવા મસ્ત મજાના બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી રામ રામ બધા સબસ્ક્રાઈબરને. આવતા બ્લોગમાં મસ્તીની છે ને આપણે કમબેક થશે તો એ પણ બતાવી. બાય.